હાંસોટના શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ખાતે કચ્છના સોની પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહનો આજથી પ્રારંભ થયો છે. કથાના પ્રારંભ અગાઉ ગામમાં ભવ્ય પોથીયાત્રા નીકળી હતી. આ પોથીયાત્રામાં કચ્છ લલિયાણાના કથાકાર અજય પ્રસાદ રાજગોર સહિતના સંતો અને ગ્રામજનો પોથીયાત્રામાં જોડાયા હતા. કચ્છ જિલ્લાના લખમસી સોની, શાંતાબેન સોની અને રિગ્નેશ સોની અને તેમજ જિજ્ઞેશ સોની પરિવાર દ્વારા હાંસોટના રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર વિકાસ મંડળ અને વમળનાથ મહાદેવ મંદિરના સહયોગથી આજથી 29મી સુધી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વમલેશ્વર ગામ ખાતે આજથી કથાનો પ્રારંભ થયો છે. કથાનો પ્રારંભ પૂર્વે ગામના મંદિરથી કચ્છ લલિયાણાના કથાકાર અજય પ્રસાદ રાજગોર, સોની પરિવાર અને ગ્રામજનો દ્વારા ભવ્ય પોથીયાત્રા કાઢવામાં આવી હતી. વાજતે ગાજતે ભજન કીર્તન સાથે નીકળેલી પોથીયાત્રા ગામના તમામ વિસ્તારોમાં ફરી હતી અને કથા સ્થળ ખાતે પહોંચી કથાનો પ્રારંભ કરાવ્યો હતો. આ પોથીયાત્રામાં સંતો અને આસપાસના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.